પીપલોદ વિસ્તારમાં આવેલા કુબેરા ગાર્ડન પાસે ગણેશ રાઠોડ પરિવાર સાથે રહે છે. ગણેશ રાઠોડ મંડપ ડેકોરેશનમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના પરિવારમાં 4 સંતાન છે. તે પૈકી 9 વર્ષનો પુત્ર શનિ રાઠોડ ઘરેથી તૈયાર થઈને સવારે શાળાએ જવા માટે નીકળ્યો હતો. ઘર પાસે જ શનિને નીચે પડેલી પતંગ દેખાતા દિવાલ કૂદીને લેવા ગયો હતો. દરમિયાન એક સાથે 6થી વધુ રખડતા શ્વાન દોડી આવ્યા હતા અને શનિ પર હુમલો કરી આખું માથું ફાડી નાખ્યું હતું. બાળકનો રડવાનો અવાજ આવતા લોકો દોડી આવ્યા હતા. કૂતરાઓના ચુંગાલમાંથી બાળકને છોડાવ્યો હતો. ઘટનાને લઈ બાળકના માતા પિતા દોડી આવ્યા હતા. બાળકને લોહી લુહાણ હાલતમાં જોઈ ચોંકી ગયા હતા. ત્યારબાદ તાત્કાલિક 108માં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બાળકની ગંભીર હાલત જોઈ તબીબોએ તાત્કાલિક સારવાર શરૂ કરી હતી. બાળકને એટલી ગંભીર ઈજાઓ હતી કે રખડતા શ્વાનોએ બાળકના માથાના ઉપરની આખી ચામડી જ કાઢી નાખી હતી. શ્વાનોએ બાળકના આખા શરીરના ભાગે 20 જેટલી ઈજાઓ પહોંચાડી હતી. હાલ બાળકને ગંભીર હાલતમાં સર્જરી વિભાગમાં દાખલ કરી સારવાર આપવામાં આવી રહી છે. સુરતમાં રખડતા શ્વાનોનો નાના બાળકો સહિત લોકો શિકાર બની રહ્યા છે. થોડા દિવસો પહેલા વરાછામાં રહેતી નાની બાળકી પર કૂતરાઓએ હુમલો કરી આંખ ફાડી નાખી હતી, જેના કારણે બાળકીએ પોતાની આંખ ગુમાવી છે. ત્યારે ફરી 9 વર્ષના બાળક પર રખડતા શ્વાને હુમલો કરી આખા માથાની ચામડી ફાડી નાખી છે. ત્યારે લોકો મહાનગરપાલિકા સામે નિરાશા વ્યક્ત કરી રખડતા કૂતરાઓ પર કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે.
ચીનુ.
ચિનુભાઈ, શું ઘટના બની હતી?
સવાર સવારમાં હું નાઈને હજુ લુંગી જ બાંધેલી હતી અને બહાર નીકળીને જોતા હતા અને પેલા કાકા દોડ્યા ને હું દોડ્યો ને કૂતરાને 15 કૂતરા છોકરાને પકડીને મતલબ પીછાડી નાખેલો હતો કૂતરાને. તો અમે ટાઈમ પર દોડી ગયા તો છોકરોનો બચી ગયો છે, છોકરો સારો છે, એમણે બધું ફાડી નાખ્યું છે. પણ એને અહીંયા બહુ કૂતરાનો બહુ આતંક છે. 30-35 કૂતરા છે રસ્તા ઉપર દોડે છે લારીઓ માટે, ચિકનની લારીઓ બધી છે એના માટે કૂતરા અહીંયા રહે છે. ને રસ્તા પર ગાડીઓવાળા પર બી એટેક કરે, કોઈ ગાડીવાળો જતો તો બી દોડે છે ને એસએમસીવાળા આવે છે તો આવીને ફરી નાહી જાય છે, કોઈ પકડતા નથી કૂતરાને.
બાળકને ક્યાં ક્યાં આ બચકા ભર્યા છે?
માથામાં તો આખું ચામડું કાઢી લીધું છે, ગળામાં છે, હાથ પગમાં છે, બધે જ એને આખું ફાડી નાખ્યું છે. એમ 5 મિનિટ માટે છોકરો બચી ગયો, બાકી ચાન્સ નહીં હતો. છોકરાને પાડી દીધો, છોકરો ચક્કર આવી નીચે પડી ગયો હતો.
હાલ સવારે 7-8 વાગ્યાની આસપાસ ફુલારા ગાર્ડન પીપલોદ પાસે એક 9 વર્ષનું બાળક લગભગ ટ્યુશન કે શાળાએ જતું હશે ત્યારે એને કૂતરાએ બાઇટ કર્યું હતું અને આખા શરીરે એમને લગભગ ઓછામાં ઓછા 15થી 20 જેટલા બાઇટના નિશાન છે અને તેને 108 ઇમરજન્સી દ્વારા નવી સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં લાવવામાં આવેલ હતું અને બાળકને અહીંયા પ્રાથમિક સારવાર અપાઈ રહી છે.
અને બાળક હાલ સ્ટેબલ કન્ડિશનમાં છે.
સર, કેટલું ગંભીર રીતે બાઇટિંગ કર્યું છે શરીર પર?
બાળકને આખા શરીરે બાઇટના નિશાન છે. માથાથી લઈને પગ સુધી એક્સટેન્સિવ બાઇટ, ડોગ બાઇટના નિશાન છે. તેમાં એના સ્કાલ્પમાં સૌથી મોટું બાઇટનું નિશાન છે.
સર, હાલ કેવી પરિસ્થિતિ?
બાળક હાલ સર્જરી વિભાગમાં સ્ટેબલ કન્ડિશનમાં છે, સારવાર હેઠળ છે. એના પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન, સોનોગ્રાફી, એક્સરેઝ એવું બધું થઈ રહ્યું છે હાલ.
મારું નામ સંજયભાઈ પાટીલ, નગર પ્રાથમિક સ્કૂલ શિક્ષણ સમિતિ સભ્ય છું. હવે અમારી સમિતિનો જે વિદ્યાર્થી હતો અને જે સોશિયલ મીડિયામાં અમને ખબર પડી કે એને કોઈ કૂતરાએ બચકા ભર્યા છે અને બાળક ગંભીર રીતે ઘાયલ છે. અમે શાળામાં તપાસ કરી. તપાસ કરતાં અમને જાણ થઈ કે બાળક બીજા માળે સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે. એટલે બધા સભ્યોને એમ લાગ્યું કે આપણે માનવતાના ધોરણે વહેલી તકે આપણા એકદમ નાના વર્ગમાંથી આવતા લોકો અહીંયા આપણા ભણતા હોય એના માટે આપણે જવું જોઈએ, એમને શું સમસ્યા છે આપણે જાણવી જોઈએ. એટલા માટે અમે બધા ત્યાં આવ્યા. ચેરમેનશ્રીને બધા સભ્યોને એવી લાગણી હતી કે કદાચ આમનો પ્રોબ્લેમ હશે, કંઈક પણ બીજો આર્થિક પણ પ્રોબ્લેમ હશે, તો બધા સભ્યો મળીને એનો કંઈક આપણે રસ્તો કાઢીએ, એવી પણ એમણે ચેરમેનશ્રી અને બધા સભ્યોએ બાંયધરી આપી છે. સાથે સાથે ડૉક્ટર સાહેબ સાથે ચર્ચા કરતાં એમણે એમ કહ્યું કે એમની ક્રિટિકલ કન્ડિશન છે, 24 આવર ડેન્જર છે. એટલા માટે બધા ચિંતિત થયા અને એના મા બાપને બી કીધું ને ડૉક્ટર સાહેબ સાથે અમારા સભ્ય ડીન સાથે પણ વાત કરી, તો એમને અમને બાંયધરી આપી કે બહાર જે એ કરવાના સેવા શુશ્રુષા એ અમે અહીંયા પણ કરીશું, એટલે ચિંતા કરવાની કોઈ જરૂર નથી અને એવું જરૂર પડશે અમે તમને જણાવીશું. આ બધા સભ્યો મળીને એમને સાંત્વના આપીને અમે છૂટા થઈએ છીએ. આભાર.
મારું નામ ફકીર હસન સાહેબ, અઠવા ઝોનના નિરીક્ષક તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ફરજ બજાવું છું.
આજે પેલા કૂતરાએ તે 9 વર્ષના બાળકને કંઈ કરડેલું છે, શું પરિસ્થિતિ?
હા, ધોરણ શાળા ક્રમાંક 3, પીપલોદ ગામમાં આવેલી શાળા છે અને સની રાઠોડ કરીને બાળક ધોરણ 3માં અભ્યાસ કરે છે. જ્યારે ઘરેથી એ શાળામાં આવતી વખતે એ બાળકને લગભગ પતંગ, એક ગોડાઉનની અંદર એક પતંગ હતું અને પતંગ લેવા માટે ગયો, કૂદ્યો એટલામાં 3થી 5 કૂતરાઓ એને ગંભીર ઈજા પહોંચાડી છે બાળકને.
કઈ જગ્યાએ ઈજા પહોંચી છે, હમણાં કેવી પરિસ્થિતિ છે?
અત્યારે હાલ એના માથાના ભાગે જે ગંભીર ઈજા થઈ છે એનું ઓપરેશન પણ થઈ ગયેલું છે અને ઓપરેશન થઈને બાળક અત્યારે હાલની ગંભીર પરિસ્થિતિમાંથી બહાર આવી ગયેલ છે.
શું કે મેસેજ આપવા માંગો છો?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માનનીય અધ્યક્ષ મહોદય, માનનીય ઉપાધ્યક્ષ મહોદય, માન્ય તમામ સભ્યશ્રીઓ અને પ્રિન્સિપલ્સ, ત્યાંના સ્ટાફ અને બધા મિત્રો આવીને અહીંયા બાળકને સાંત્વના પણ આપી છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વતી માનનીય અધ્યક્ષ મહોદય અને માનનીય ઉપાધ્યક્ષ મહોદય, તમામ સભ્યો વતી જે પણ આર્થિક સહાય કે અન્ય જે પણ પ્રોવાઈડ છે એ પણ તૈયારી બતાવી છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ પીપલોદ શાળા નંબર 3માં સની રાઠોડ નામનો વિદ્યાર્થી અભ્યાસ કરે છે. પણ એ જ્યારે પીપલોદ ગામમાં છે આ સ્કૂલ, પીપલોદ એના ઘરેથી શાળા તરફ આવી રહ્યો હતો ત્યારે કંઈક પતંગની લાઈમાં એ બાજુના કોઈ ગોડાઉનમાં કૂદ્યો અને ત્યાં 5-6 કૂતરાઓ હતા, તેને આખા શરીરે, માથા પર, પગ પર એને કરડીને ઈજા થઈ છે અને એને તાત્કાલિક જે અમારા નગર નિરીક્ષક છે કે આચાર્ય મિત્ર જે છે, શિક્ષકો, એમને તાત્કાલિક સિવિલમાં દાખલ કર્યો છે. જેવી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યને ખબર પડી એટલે તમામ સભ્ય, અમારા વાઇસ ચેરમેન તેમજ તમામ શિક્ષણ સમિતિના એક એક સભ્ય અત્યારે સિવિલમાં વિદ્યાર્થીની મુલાકાત લીધી, એના વાલીની બી મુલાકાત લીધી અને સારી રીતે અત્યારે તો સારવાર ચાલે છે. પણ અમે એમના વાલીને બી કીધું છે, જરૂર પડે તમે જરીક બી ચિંતા નહીં કરતો, એનો જે કંઈ ખર્ચો હશે એ અમારા તમામ સભ્યએ કીધું છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એનો ખર્ચો ઉપાડી લેશે અને જરૂર પડે તો પ્રાઇવેટ કોઈ એને હોસ્પિટલમાં લઈ જવાની જરૂર પડે એ માટે બી અમે એમને સૂચના આપી છે. એનો બી જે કંઈ ખર્ચો હશે તે અમે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના તમામ સભ્યએ રજૂઆત કરી છે અને એને જલ્દી સારું થઈ જાય એવું અમે તમામ સભ્ય પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
જી, હમણાં હાલ પરિસ્થિતિ કેવી છે?
અત્યારે હાલ શરૂઆતમાં એની પરિસ્થિતિ આખા શરીરે કૂતરાએ બચકા ભર્યા હતા એટલે પરિસ્થિતિ થોડી નાજુક હતી, પણ હાલ એને પરિસ્થિતિ સારી છે. એને ઓપરેશન કરીને આવ્યો છે, પણ સારી છે એટલે બહુ લગભગ તો એને સારું થઈ જશે.